નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે ફરીથી એક નવા ફિલ્ડમાં, આજે તારીખ છે ઓગણીસ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ અમે ફિલ્ડમાં નીકળ્યા છીએ.
નમસ્કાર. હા, ઓગણ
તો અત્યારે હાલમાં એક મગફળીના ફિલ્ડમાં આપણે ખેડૂતનો અનુભવ લેવા માટે આવ્યા છીએ. તો આપણે ફિલ્ડ ઉપર હાજર છીએ અને ખેડૂત પણ સાથે છે. તો આપણે આપણું પૂરું નામ એક જણાવજો.
રમેશભાઈ ખોડાભાઈ માંગુકિયા,
રમેશભાઈ ખોડાભાઈ માંગુકિયા. અને આપણું ગામ જસપરા, આપણે તાલુકો પાલીતાણા લાગે, ભાવનગર જિલ્લો.
જસપરા, પાલીતાણા, ભાવનગર જિલ્લો,
તો રમેશભાઈની વાડી અત્યારે આવ્યા છીએ. તો રમેશભાઈ, આપણે આ મગફળી છે કઈ વેરાયટી છે?
ગિરનાર ચાર.
ગિરનાર ચાર છે. અને આ વેરાયટીમાં આપણે શરૂઆતમાં જે પંદર વીસ દિવસ પહેલા આપણે શું અંદર તકલીફ શું હતી? પહેલા આમ તકલીફ શું હતી, આમ વાંધો શું હતો?
હે એ તો ઈળ ને આમ વધતી નહોતી ને એવું બધું હતું.
વધતી નહોતી અને પીળી પડવાનો એવો પ્રશ્નો હતા.
પીળી પીળી તો બહુ નહોતી, પીળી પ્રશ્ન બહુ નહોતો, વધતી નહોતી.
હા, પછી આપણે જે વસ્તુ તમે લઈ ગયા મારી પાસેથી જી માસ્ટર નામની વસ્તુ, હા, એને આપણે કઈ રીતે ઉપયોગ કર્યો હતો?
જી માસ્ટર પહેલાં પાયું સાંટ્યું, પછી પાયું, પછી પાયું, પીવડાવ્યું, પીસ કરીને પીવડાવ્યું.
પહેલા છંટકાવ કરાવ્યો હતો અને પછી પીવડાવ્યું જમીનમાં, એટલે પિચકારી મારીને, હા, ડ્રિન્ચિંગ કરી દીધેલું છે.
હમ
તો જે વખત તમે પહેલી વખતે પીવડાવ્યું ને છંટકાવ્યું એ પછી કેટલા દિવસે તમને કેવું કામ જોવા મળ્યું?
સાત આઠ દિવસે મને રિઝલ્ટ મળ્યું કે બરોબર છે એમ.
આઠ દસ દિવસે તમને જોરદાર કામ જોવા મળ્યું.
હા હા,
પછી તમે જેનો આ બીજો છંટકાવ કેટલા દિવસે અંતરે કર્યો હતો?
એ દસ દિવસે, બાર દિવસે.
દસ દિવસે કર્યો. તો એ પછી મગફળીમાં તમને અત્યારે જે હતી એની કરતાં કેટલો ફેર લાગે છે? દસ બાર દિવસ પંદર દિવસ છંટકાવ ન થયા અને પીવડાવ્યું એ.
નહીં, મને સારો લાગે છે, સારું છે.
તો ખેડૂત મિત્રો, આ મગફળીનો પાક છે.
એ પાયા જેખું છે, એ સારું છે.
હા, એટલે આ વસ્તુ તમને રિઝલ્ટ આવ્યા પછી બીજા આજુબાજુના ખેડૂતો છે જે તમે અનુભવો તમારી બાજુવાળા બે ત્રણ ખેડૂતો લીધા, તો એમણે આ વસ્તુ વાપર્યા પછી એમને કેવા અનુભવ રહ્યા?
હા, હમ એક બે જણા આવ્યા હતા, એને સારું લાગ્યું. એનાથી જે છ સાત જમણો થયા પાયું એને.
છ આઠ જમણ છે, એટલે એને રિઝલ્ટ એને તે કેવું મળ્યું છે એમ તમને આમ?
હજી આમ બહુ ન મળ્યું હોય ને, કારણ કે વરસાદ વરસાદ નથી એટલે પછી આ તો આપણે આપણે સાંટ્યું ને ત્યારે એક જરો ભેજ હતો એટલે રિઝલ્ટ સારું, તરત રિઝલ્ટ બતાવ્યું.
હા, શરૂઆત છે એટલે, હા, વરસાદનું થોડીક તાણ છે, અછત છે. હા, ભેજ સારો હતો ત્યારે, એટલે તરત સારા ભેજમાં વધારે ઝડપી કામ તમને જોવા મળે છે.
હા, તરત રિઝલ્ટ બતાવે એમ.
હા, એટલે હા,
ત્યાં ના કામ સારું છે આનું, બહુ સારું છે. એ આ કર્યા જેખું છે.
જી માસ્ટર આપણે વપરાશમાં લેવા જેવું છે.
હા, જી માસ્ટર આપણે વાપર્યા જેવું.
એટલે મગફળીની અંદર આપણે ખેડૂત મિત્રો ખૂબ જગ્યાએ આપણને સારામાં સારા રિઝલ્ટો મળ્યા છે.
હમ બહુ સારું છે. હમ હમ
અને આજે રમેશભાઈની વાડીએ આપણે આવ્યા છીએ, રજાનો દિવસ હતો, તો રમેશભાઈને ફોન કરીને એના રિઝલ્ટો પૂછ્યા અને આપણે એની વાડીએ રૂબરૂ મુલાકાતે આવ્યા છીએ. તો મગફળીના પાકમાં તમે જોઈ શકો છો અત્યારે જે એની રંગત જુઓ અને છોડમાં અત્યારે એની ગ્રીનરી જુઓ, એનો વિકાસ જુઓ, તો આ મગફળીનું ફિલ્ડ તમારી નજર સામે છે. અને એવી રીતે રમેશભાઈ, આપણે પહેલું ખૂણા ઉપર જે પાક છે તો શરૂઆતમાં તમે બાકી રાખ્યું હતું, તો આના રિઝલ્ટ તમને મળ્યા પછી તમને એમ લાગ્યું કે આ વસ્તુથી ફેર ઘણો પડ્યો છે, ત્યાર પછી તમે જે ખૂણા ઉપર જે એક બતાવી છે ભાગ, તો એ ભાગમાં તમે પછીથી ઉપયોગમાં કર્યું હતું, જે આ ફિલ્ડમાં તમને રિઝલ્ટ મળ્યા પછી.
એ બાકી રાખ્યું પછી પાયું. આને જોઈને પછી પછી પાયું. હમ. પછી ઉપયોગ આને જોઈને પછી. હમ.
એટલે તમે એકંદરે આ વસ્તુ વાપરવા જેવી ખરી પાકમાં તમને?
હા, વાપર્યા
અને એક બીજું પણ ટ્રાયલ કર્યું છે ભાઈએ, સામેની સાઈડમાં એક ડુંગળીનું રોપ કરેલો છે, તો એ રોપની અંદર એક ક્યારામાં એમણે પિયતમાં આપ્યું છે.
ડુંગળીમાં એમાં પાયું છે, એક કેરામાં પાયું છે હવે.
તો ખેડૂત મિત્રો, આ આપણે જી માસ્ટરની સફળતાઓ દિવસે ને દિવસે નવા નવા પાકોમાં આપણને રિઝલ્ટો મળતા જાય છે.
હમ.
મગફળીની અંદર તો આપણે ઘણા ફિલ્ડ આપણે જોયા છે, તો મગફળીના જે ખેડૂતો છે કરતા, તો એમાં થોડી થોડી ખેડૂતોને જે પ્રશ્ન હોય,
હમ. આ વાપર્યા જેખું છે, સારું છે, એમાં કાંઈ વાંધો નહીં.
એટલે જે ખેડૂતો સંતોષકારક જવાબો એના મળે છે, એટલે આપણને જે વસ્તુના પરિણામો નજર સામે આવતા જાય છે દિવસે દિવસે, એમ તમામ પાકોની માહિતી આપણે યુટ્યુબ ચેનલમાં મૂકતા જઈશું અને ખેડૂતોને તમે વધારે વધારે શેર કરજો.
હમ. હમ.
જે પણ ખેડૂતોને આવી પ્રશ્નો હોય તો એ માટે એના માટે જી માસ્ટર એક સારામાં સારું ઓર્ગેનિક બેઝમાં સારામાં સારું સોલ્યુશન છે, જે જમીનની અંદર અને છોડની ઉપરના જે કામો છે એમાં સારામાં સારું પરિણામ મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ મગફળીનું ફિલ્ડ તમે નજર સામે છે જોઈ શકો છો. તો ખેડૂતોનો સંતોષકારક જે પરિણામો છે એ ખેડૂતો પોતે સામેથી આપણને જણાવે છે કે ભાઈ આ વસ્તુ ઉપયોગ કરવા જેવી છે, અને ખેડૂતોને બધા પાકો માટે આ વસ્તુની ભલામણ કરવા માટે અમે જે જે પરિણામો મળતા જાય છે એ પાકો પ્રમાણે અમે તમારી સમક્ષ રજૂ કરતા જઈએ છીએ. તો આ એક મગફળીનું ફિલ્ડ જોયું અને આની પહેલાં આપણે લસણ અને મરચીનું ફિલ્ડ જોયું હતું. તો હવે ખેડૂત મિત્રો, આ તમે વીડિયો છે વધારે વધારે લોકોને શેર કરજો અને યુટ્યુબ ચેનલ છે અમારી તેને સબસ્ક્રાઈબ કરજો, ભૂમિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર, અને કંપનીની ચેનલ છે ગુજરાત બાયો સાઇન્સ. તો એ ચેનલમાં આપણે નવી નવી પાકોની માહિતી અમે મૂકતા હોઈએ છીએ, જે તમારી સમક્ષ રોજ ને રોજ મળતી રહેશે. ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત.